મિત્રો, શુક્રવારે એક ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં 40 વર્ષીય નીતાબેન ધીરુભાઈ પરમાર ગૃહકલેશથી કંટાળીને ગામની ભાગોળે આવેલા એક ખુલ્લા કૂવામાં કૂદી ગયા હતા, જેમાં 70 વર્ષીય કાનાભાઈ પરમારે પુત્રવધૂને બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને તેઓ પણ કૂવામાં કૂદ્યા હતા, પરંતુ તેમને તરતા ન આવડવાને કારણે તેઓ પુત્રવધૂને બચાવી શક્યા નહીં અને પોતે કૂવાની ભેખડ પર લટકીને બચાવની બૂમો પાડવા લાગ્યા હતા. ત્યારબાદ એક વ્યક્તિ આ જોઈ જતા તેણે તરત જ આકોલવાડી આઉટપોસ્ટ પોલીસને જાણ કરી હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ મનોજગીરી ગોસ્વામી, જીતેશ કુમાર દમણિયા અને જીઆરડી વજીરભાઈ બ્લોય અને રાજેશભાઈ વાળા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસે બાજુની વાડીમાંથી દોરડું મેળવી વૃદ્ધને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. મિત્રો, આ પહેલાં હેડ કોન્સ્ટેબલ મનોજ ગીરીએ 2022માં સોમનાથ નજીક સમુદ્રમાં આત્મહત્યાનો પ્રયાસ કરનાર એક પરિણીતાને પણ બચાવી હતી. આ કામગીરી માટે તેમને રાજ્ય પોલીસ વડા દ્વારા ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મિત્રો, આ ઘટનામાં પોલીસની ત્વરિત અને સંવેદનશીલ કાર્યવાહીથી લોકો પ્રશંસા કરી રહ્યા છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.